નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, લોકતંત્રની એક વિશેષતા એ છે કે અહીં કોઈ વિશેષ નથી હોતું. અહીંયા નાગરિક, નેતાઓ, ઉદ્યોગપતિઓ કે અન્ય કોઈ સર્વને સમાન ફરજો અને સમાન અધિકારો હોય છે. પરંતુ લોકતંત્રના આ વ્યાખ્યામાં થોડો ફેરફાર આવી ગયો છે. અત્યારના સંજોગોમાં જે તે શાસક પાર્ટી હોય તેમના કાર્યકર્તાઓ અને તેમના નેતાઓ કેટલાય વિશેષાધિકાર ભોગવે છે, જેના કારણે આપણને ક્યાંક ને ક્યાંક રાજાશાહીની ઝાંખી થાય છે. રાજાશાહીમાં તો સારું હતું. ગોંડલના રાજા ભગવતસિંહજી મહારાજના રાજ્યમાં રાજા અને પ્રજા માટે સરખા નિયમો હતા અને એક એ દાખલારૂપ શાસન હતું. ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહજી માટે પણ એવું જ કહેવાય છે કે તેઓ વિશેષાધિકાર નહીં ભોગવતા, જ્યારે એ ભોગવી શકે તેમ હતા, તેમ છતાં તેઓ પ્રજાની સાથોસાથ પોતાની ફરજો અને નિયમોનું પાલન કરતા હતા. હવે વર્તમાન ભારતની દશા કંઈક અલગ છે. અહીંયા જે તે સત્તાધારી પાર્ટી હોય તેમના માટે કોઈક વિશેષ અધિકારો હોય તેમના, તેવું લાગે છે. સત્તાધારી પાર્ટીનો વ્યક્તિ એટલે કે જે તે પાર્ટીનો ખેસ ધારણ કરેલો તે વ્યક્તિ કાયદાથી ઉપર હોય તે રીતનું વર્તન કરે છે અને તે આવું કરી શકે છે તેનું કારણ એ છે કે જે તે પાર્ટી દ્વારા પોતાના ગુનેગાર કાર્યકર્તા કે નેતાને છાવરવામાં આવે છે. જો કોઈ પાર્ટીનો, સત્તાધારી પાર્ટી હોય અને જો કોઈ પાર્ટીનો નેતા કે કાર્યકર્તા કોઈ ગુનો આચરે, કોઈ કાયદા વિરુદ્ધનું કામ કરે, એટલે જે તે પાર્ટીના સત્તાધીશો, તે પાર્ટીના મોવડીઓ તે વાતને તંત્રનો ઉપયોગ કરીને, તંત્રને દબાવીને વાતને દાબી દે છે. હવે આમાં લોકતંત્ર ક્યાં રહ્યું? આવા અનેક કિસ્સાઓ આપણી આસપાસ બને છે. આમાં કોઈ આપણે એક પાર્ટીને દોષ નથી દેતા, પણ જે રાજ્યમાં જે પાર્ટીનું શાસન હોય ત્યાંના કાર્યકર્તાઓ અને નેતાઓ વિશેષાધિકાર ભોગવતા હોય છે તે એક કડવી હકીકત છે. ગુજરાતમાં ભાજપનું શાસન છે એટલે ગુજરાતની અંદર ભાજપના કાર્યકર્તાઓ કોઈ ગુનો આચરે તો તેમના માટે નિયમો અલગ જોવા મળે છે. તાજેતરમાં દામનગર, અમરેલીની આજુ પાસે આવેલું દામનગરમાં દામનગર નગરપાલિકાના પતિ, નગરપાલિકાના ઉપપ્રમુખના પતિ દ્વારા એક ગુનો આચરવામાં આવ્યો છે, એક અપરાધ કરવામાં આવ્યો છે. ઘણા દિવસો થયા છતાં તે આરોપીને હજી પકડી શકાયો નથી. ઉપરાંત તે વ્યક્તિ રીલ બનાવીને રોલા પાડે છે, દારૂ પીતા હોય તેવી રીતના, કે પોલીસ સ્ટેશનની બહાર કોલર ઊંચા કરે તેવી રીતના, અને એક રીતે તે એવું પ્રતિપાદિત કરે છે, એવું સાબિત કરે છે કે સત્તા અમારા ખીચામાં છે એટલે અમને કશું થવાનું નથી. આ જ જગ્યાએ કોઈ સામાન્ય માણસ હોય તો અત્યારે ક્યારની તેની ધરપકડ પણ થઈ ગઈ હોય અને તેનું રિકન્સ્ટ્રક્શન પણ થઈ ગયું હોય. એવી જ વાત અમરેલીમાં ઘટી છે. અમરેલીમાં એક વિદ્યાર્થીને ઢોર માર મારવામાં આવ્યો છે અને તે વિદ્યાર્થીના ઢોર માર માર્યા પછી હોબાળો થતાં આરોપીઓ સામે ગુનો દાખલ થયો છે, પરંતુ પોલીસે તેને વિદ્યાર્થીઓનો ઝઘડો ગણાવ્યો છે. ઝઘડો ભલે વિદ્યાર્થીઓનો હોય, પરંતુ અપરાધ ખૂબ અક્ષમ્ય છે, કારણ કે એક 16-17 વર્ષના છોકરાને 8થી 10 વ્યક્તિઓ મારતા હોય અને એ ઢોરમાર મારતા હોય, એને અવળાઈનું વાગી જાય તો તેના મા બાપે તે બાળક ખોવાનો વારો આવે. તો આવી વાતોને લાઇટલી લઈએ કે હળવાશથી લઈએ, કારણ કે તે અપરાધીઓમાં એક વ્યક્તિ ભાજપ સાથે જોડાયેલા વ્યક્તિનો સગો છે કે એમનો દીકરો છે, જે હોય તે. એટલે આ તો ઉદાહરણો છે બધા. આવા ગુજરાતમાં દરેક ઉદાહરણો છાસવારે બને છે કે સત્તાધારી પાર્ટી સાથે જોડાયેલો વ્યક્તિ હોય તો તેના ગંભીર ગુનાને પણ હળવું સ્વરૂપ આપી દેવામાં આવે છે. જ્યારે અન્ય કોઈ સામાન્ય નાગરિક હોય તો તેમના હળવા ગુનાને પણ આ તંત્રના અધિકારીઓ ભારે બનાવી દે છે, કારણ કે તેમને સત્તાનું પીઠબળ નથી મળતું એટલા માટે. કોઈ કોઈ કિસ્સામાં ખૂબ ત્વરિત કાર્યવાહી કરવામાં આવે છે, જ્યારે સત્તાધારીની વાત આવે ત્યારે તે કાર્યવાહીમાં એકદમ ઢીલાસ જોવા મળે છે. મહારાષ્ટ્રની વાત કરીએ તો જે તે સમયે શિવસેનાની મહાયુતિની સરકાર હતી, શિવસેના, કોંગ્રેસ, એનસીપી, ત્યારે કંગના રાણાવતનું મકાન તાત્કાલિક પાડી નાખ્યું હતું, એને આગળનો કોઈ વિભાગ. એવા તો ઘણા ગેરકાયદેસર મકાન હશે, પરંતુ કંગના જે તે સમયે સરકારની સામે બોલતી હતી. પરંતુ શિવસેનાના કાર્યકર્તાઓએ જ્યારે કોઈ નિવૃત્ત નેવી અધિકારીને માર માર્યો ત્યારે તેમની ધરપકડ પણ થઈ નહોતી.
આ સત્તાધારી પાર્ટીનો ખેસનો પ્રભાવ છે. વેસ્ટ બેંગલ છે, પશ્ચિમ બંગાળ, તેની અંદર મમતા બેનર્જીના તૃણમૂલ કોંગ્રેસનું શાસન છે. તો તૃણમૂલ કોંગ્રેસના શાસનની અંદર તૃણમૂલનો કોઈ કાર્યકર્તા છે તે કોઈ ગુનો આચરે તો તેમને છોડી દેવામાં આવે છે. એટલે આ તેમના શાસક, કારણ તેમને છાવરવામાં આવે છે. કહેવાનો મતલબ એમ છે કે તેમને છાવરવામાં આવે છે, તેમને ગુનાઓ કરવાની પરમિશન હોય તેવું આમાં લાગે છે. સાઉથની અંદર જઈએ તો કેરળની અંદર કોઈ ડાબેરી વ્યક્તિઓ ગુના કરે, તમિલનાડુની અંદર જઈએ તો સ્ટાલિન અને તેમના દીકરાઓ સનાતન વિરોધી કોઈ વાત કરે, કર્ણાટકની અંદર જઈએ તો કોંગ્રેસના કાર્યકર્તાઓ કોઈ ગુનો આચરે. ટૂંકમાં એમ કહી શકાય કે જેમણે ખેસ પહેરેલો છે કોઈ પણ પાર્ટીનો, તેમના પર કોઈ કેસ લાગુ પડતો નથી અને પડે છે તો તે એકદમ નબળો બનાવી દેવામાં આવે છે. તેમની સામે એવી કોઈ કઠોર કાર્યવાહી કરવામાં આવતી નથી, તેમના પર હળવી કલમો લગાડવામાં આવે છે અને વહેલી તકે તે બહાર આવીને લોકો વચ્ચે ફરવા માંડે છે. એટલે કહેવાનું તાત્પર્ય એ છે કે આ લોકતંત્રની આ એક નબળાઈ બની ગઈ છે કે જે કોઈ પાર્ટી સત્તામાં હોય તે પાર્ટીનો કાર્યકર્તા એક વિશેષ અધિકાર ભોગવવા માંડે છે. એટલે આ અટકવું જોઈએ. આ લોકોની જાગૃતિ સિવાય તો આ અટકશે નહીં, કારણ કે લોકો પોતે જ આના ભુક્તભોગી બની જાય છે. લોકો પોતે ટ્રાફિકના નિયમો પાલન કરવાના હોય કે અન્ય કોઈ વસ્તુ કરવાની હોય તો લોકોને તે નિયમ પાલન કરવા પડે છે અને કરવા જ જોઈએ, પરંતુ રાજકીય નેતાઓને માટે આ વસ્તુ લાગુ પડતી નથી. તેના કારણે એક ખોટો સંદેશ જાય છે. આપણે જોઈએ છે કે ઘણી ગાડીઓમાં આગળ બોર્ડ મારેલા હોય છે કે ફલાણા ફલાણા પાર્ટીનો આ પ્રમુખ છે, આ પેજ પ્રમુખ છે, આ મહામંત્રી છે. આ શું કામ લગાડે છે? આ એટલા માટે લગાડે છે કે હું કંઈક વિશેષ છું એટલે પોલીસે મને રોકવો નહીં. આ એક રોલો પાડવાનો, એક દબદબો બતાવવાની એક આખી આ વાત થઈ કે ભાઈ એક મારો દબદબો આમાં દેખાઈ જાય અને લોકો મારાથી પ્રભાવિત રહે એટલા માટેનું આ એક તે પોતાનો સિમ્બોલ રાખી શકે, પોતાની પાર્ટીનો રાખે, આમાં કોઈને કશો વાંધો નથી, પરંતુ આ એક દબદબો બતાવવાની વાત છે. એટલે ઘણા લોકો આવા દબદબા માટે પણ વિવિધ પાર્ટીઓમાં જોડાય અને તેમના કાર્યકર્તા બને છે અને તેમને માત્ર કાયદાનું પાલન ના કરવું પડે એટલા માટે ઘણા તો પ્રેસના બોર્ડ પણ મારે છે. એટલે એવું નથી કે પ્રેસથી પણ સરકારી તંત્રનો તમે દુરુપયોગ કરી શકો. એટલે કહેવાનો મતલબ એમ છે કે આ બધી બાબતો જિસકી લાઠી ઉસકી ભેંસ સમાન છે. જેમની પાસે સત્તા હોય તેઓ આવા બધા કાર્યો કરી શકે છે અને આ જ આપણા લોકતંત્રની સૌથી મોટી વિટંબણા છે. જય હિન્દ, જય ભારત.